અહીંયા હોય તો મળવા આવે.
ના, મારી ખુરશી હે. ચાલ.
આજે ના હોય.
આમ કરીને અંદર અહીંયા બોલ હવે, બોલ નકર લાફો મારે જાડું, મારો લાફો ખબર છે ને, ડાબો જાત છે પાછો. તારે બોલવું છે કે હું મારું? ભાઈ બંદીની સોગંદ તને હવે આપણી બરોબર છે, તારે બોલવું કે નહીં બોલવું?
આમાં નહીં.
મારી ભાઈ બંદીની સોગંદ તો બોલ, લોકો ગળો કાપી નાખે. બોલ. લઈ લીધી તારી ક્લિપ ગમે એ કરીને. મેં કાકા જપો, આ ઉંમરે સુધરી જાઓ હવે તમે. આ તો છોકરાઓને હળી કરે યાર, આવું ના ચાલે યાર. છોકરી કાકા સ્કીપ કરી. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ એક સકાય. Welcome to my YouTube channel Morning with K P તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના દસ ને બાર, ખોટું નહીં, સાચું કહું છું ભાઈ. મતલબ ઘડિયાળમાં એટલા દેખાય છે. ના ના, અહીંયા બી એટલા જ છે, દસ ને બાર. રેડી ટાઈમ બોલ્યો હું, બધા રેડી ટાઈમ છે આપણા. સો આજે હું વહેલો છું, એનું રીઝન કંઈક એવું છે કે ગઈકાલે એ બધું રાતે કામકાજ આ તે બધું પતાવ્યું, એના બધું દુકાનમાં અમે આમ તેમ કરી નાખ્યું છે, એને થોડું વ્યવસ્થિત કરાવવું પડશે. અને બીજું મારે બોપલ પણ જવાનું છે, સો એક એ પણ કામ કરવું પડશે. સો let's go, દેખતે હૈ આજ કે દિન મેં હમ ક્યા કરતે હૈ. ઉન્નતિ સુઈ જ રહી છે, મેં એને ઉઠાડી જ નથી કે તું ઉઠ કે એમ તેમ, કે ભલે સુતી સુવા દો, સુવા દીધી છે. કદાચ બોપલ જવાનું છે, બાપુ રજા પર છે. હા અચ્છા, હા પછી કમેન્ટો આવશે. બિપિન બિપિન ગામડે છે ભાઈ, બિપિન આવશે આવશે, બિપિન ગામડે છે, કામ છે એક એટલે ગામડે ગયો છે, બરાબર છે. સો ડોન્ટ જજ, કોઈ બાબતનું ખોટું જજ ના કરશો, બિપિન આવવાનો છે, બરાબર. સો ચલો ભાઈ, let's go. हमारी सवारी आज बहुत जल्द निकल पड़ी है, देखते हैं आज के दिन में हम क्या करते हैं। તો પકોડી બકોડી જેવું કંઈક લઈ આવ્યા છે, એટલે હવે બેઠા બેઠા ખાશું, બીજું કાંઈ કામ ધંધો અત્યારે તો છે ને. જો કે મેચ ચાલે છે એક બાજુ, હું મેચ તો જોઉં જ છું પાછું. ઓકે ચલો, એક જ છે, એક વિકેટ, એટલે વાંધો નહીં, સરસ છે, સારી સ્થિતિ કહેવાય. આજે લાંબુ રમશે આ બે છોકરાઓ, સારું એવું રમશે, ત્યાં સુધી ભાઈ પકોડી ખાશે. હું કરતો તો હું તું એમ કહેતો ખૂણામાં બેઠો બેઠો કેમ જાડીને મોકલવા?
આમ આમ ફોટા પાડતો હતો.
હે
જાડીને મોકલવાનું છે.
મોકલવું જ પડે એમ છે.
મોકલવું પડે.
હે
અરે બોપલ આવે એટલે મોકલવું તો પડે જ ને.
બોપલ,
કેવું પડશે ને કે હું બોપલ આવ્યો છું. હે
આજે બોપલ છું તો અહીંયા હોય તો મળવા આવે ને.
એટલે
અહીંયા
કશું કહું કે રહેવા દઉં?
કઈ દો, કઈ દો, કઈ દો જે કેવું.
હે કાંઈ કહું કે રહેવા દઉં? હે ખરેખર તારું શરીર એવું છે ને કે બોલ હું આને લઉં ને તો ફ્લિકર મારવા મોડે તને લઉં ને તો કમ્પ્લીટ ફોકસ રહેશે બોલ મોબાઈલમાં.
નથી કેવું કઈ.
એ
એટલે તો એટલું મોટું શરીર છે.
એવું છે જડે આપણે આઠનો ઘડિયો તો બોલ એક વખત ખાસા દિવસ થઈ જાડુ એક વખત, જાડુ એક વખત આઠ ચોક કેટલા થાય?
ના ના, આઠ ચોકડી જ થાય.
આઠ ચોક એક વખત જાડે એક વખત ખાલી ઘડીઓ બોલી જા આઠ નો, બરાબર? શાંતિથી બોલ, આરામથી, તારા પાસે ફુરસત.
ના, આજે ના, પછી વાત આપણે.
આજે જ બોલો. મને આજે હવે છે ને એમ ઈચ્છા થઈ ગઈ કે હવે જાડિયા આજે બહુ દિવસ થઈ ગયા.
આજે મગજ ફરે છે, કસ્ટમર છે ને,
હારું, નવ નો બોલ, સાત નો બોલ, આઠ નો બોલ.
એ કઈ નહીં બોલાય. આપણે કાલે રાખીએ, કાલે રાખીએ.
ના, આજે જ બોલ, કાલે નહીં.
હું થોડુંક હું થોડુંક પાકું કરતો હોઉં.
ના, તારે આઠ નો ઘડિયો બોલ, આજે જ બોલવો પડશે તારે.
ના, આજે ના,
શાંતિ, હાલ આઠ એક આઠ ચાલુ કરે આગળનો.
કાલનું રાખું. હું થોડુંક વાંચતો આવું, મને યાદ નથી.
ના, નથી વાંચવું આપણે, આજે બોલ, બીજી કોઈ વાત નહીં.
આજે ના, આજે રહેવા દો.
આને કો કો ઘડિયો બોલે હોય, આને કે ઘડી. જો ધ્રુવે નહીં પડતો, જો ધ્રુવે નહીં પડતો. બોલ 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 બોલ.
ના ના ના, લોકો સાંભળે.
ના ના ના, જલ્દી બોલ. અરે ભલે સાંભળતા, પબ્લિક તો સાંભળે, તું બોલ ને.
ના, વિડીયો ના ના નથી.
અરે બોલ ને યાર. બે બે બે, મારી ખુરશી બી હે બસ, મારી ખુરશી બી હે બસ. હે
એ કરશે ના બેહવાનું.
હા તો બોલ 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 ખાલી યાર, નકર પડે વાગી જાય જાડું, ખાલી ખોટું બોલી જા.
ના, આજે ના,
જલ્દી બોલ ને યાર ફટાફટ, પછી મારે બ્લોગ ખતમ કરવો છે.
ઘડીઓ નથી બોલવું આજે.
એક વાર તને જે મજા આવે, હાર કક્કો બોલ, કક્કો બોલ, પારક્ષરી બોલ, એબીસીડી બોલ. નકર ઘડીઓ તો બોલવો જ પડશે, ચાલશે નહીં એમાં. આઠ એક આઠ, આઠ દુ.
વરસાદ આવ્યો.
હા ભલે, એ તો ખબર છે, મેં જોયો. જલ્દી બોલ, જલ્દી બોલ, જલ્દી બોલ. એ હવે તાર પછી મારે તને ટણીથી ના કેવું પડે કે તું બોલ એમ.
અધુલાને બોલાય, અધુલાને.
ધુલાને આવડે જ છે. પેલા તું બોલ, પછી હું ધુલાને બોલાવું. તું બોલ એટલે હું ધુલાને બોલાવું.
એ પછી હું બોલું. પેલા આજે
બોલ ના કે હાથી મારે હો તને.
આજે ધુલાને મમરા પર.
બોલ બોલ.
એ ધુલા,
તારા મમરા ભરવાના નહીં, કોઈના મમરા નહીં ભરતો હું. તું બોલ, ખાલી બોલ.
આજે ધુલામાં
ધુલ અહીંયા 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 પત્તાર બોલવાનો, ધુલાને બોલાવું, પત્તાર બોલવો પડશે.
પછી વાંધો નહીં. અહીંયા આવી બે એ બી.
હું બોલે પણ બોલો.
અહીંયા અહીંયા વાત કર, અહીંયા અહીંયા બે.
હા હા
તું બે જા અહીંયા, તું ટેબલ લાઈને બે જા, લાઈન ટેબલ લાઈને તું બે તો કરો અહીંયા.
બોલો. હા જો ઊભો હું.
અરે હું ઊભું નહીં રહેવાનું, બે અહીંયા લે, એટલે બે.
હું થયું બોલ.
અરે પેલા બે ને યાર, બૂમો કરતો બે જા.
લો,
આપણે જાડું ટેબલ લઈએ.
લાવો લાવો, પેલા ચાલુ તો કરો.
અરે પેલા લાય ને,
મને તો કશું નહીં આવડતું, હું ભણે જ નહીં.
પેલા લાય બે. હવે તું બે, તું આઠ નો ઘડિયો બોલ.
મને તો આવડતું જ નહીં,
ના ચાલુ તો કર.
હાલો હાલો
આવડતું જ નહીં પણ એ જૂઠું નહીં હોય તને ફોન લઈ
હાલો. હા,
બે, ચૂપ બે જા. ધુલા બોલ તો ખરો.
મને આવડતું જ નહીં.
છ નો બોલ, પોચ નો બોલ, શરૂઆત તો કર.
છોડનો નહીં આવડતું, પોતનો નહીં આવડતું, નહીં આવડતું જ નહીં. પણ જાડું બોલ, આપણે આપણે બોલ.
અરે તને તને ખરેખર નહીં આવડતો એબીસીડી?
લા એ એબીસીડી નહીં આવડતું, કશું જ નહીં આવડતું, આવડતું નહીં, આવડતું જ નહીં.
કક્કો કક્કો. તો તમે લોકો જોડે મેસેજમાં વાત કઈ રીતે કરો?
ચો કરીએ જ નહીં મેસેજમાં.
ફોન મેલ દેજો તો તો કાલથી આગળ,
હા વાંધો નહીં,
બરોબર?
તું બોલે.
ગળિયો બોલે.
મારો તો Vlog આવી ગયો તારો બાકી
અરે Vlog હારું નહીં બોલતો, મારા માટે બોલાવડાવું છે.
બ્લોગ આવી નહીં બોલતા.
તું બોલ ખાલી.
તો પર્સનલી
ના ના તું બોલ બોલ યાર.
પર્સનલી તો બેવું તો નહીં મારે.
આઠ નકલો ઘડીઓ પૂછે, હું બીજો નહીં પૂછું ભાઈ, હું બેસી જાય ચૂપચાપ, હું જતો રહ્યો અહીંથી.
ના આજે ના, હું એમ કહું આજે મને
રાતનો બોલ સાહેબ.
બોલ બોલ ને કે અંદર ગાલ દઈશ આમ હમે આમ કરીને અંદર અહીંયા.
આજે મને મગજ ઠેકાણે નહીં,
બોલ હવે, બોલ
આજે નહીં બોલાય એવું.
બોલ ને કે લાફો મારે જાડુ, મારો લાફો ખબર છે ને, ડાબો જ હાથ છે પાછો.
એકચ્યુઅલીમાં કાલે થોડુંક કામ વધારે હતું ને એટલે હાથમાં,
જાડુ ડાબો હાથ છે એટલું યાદ રાખજે, મારે મારતા વાર નહીં લાગે. બોલ, તને ખબર છે ને લાફો પડતે વાર નહીં લાગે.
એકચ્યુઅલીમાં કાલે કામ હતું તો મને તો મને હાથ દુખે છે, માથું
હા, હવે હાથ મેં
પણ આ ગળિયો
દુખે,
ખુલ્લો કરી દીધો છે, હાથ
બોલવાનું ક્યાં હાથ દુખેરો?
માથું દુખે છે.
મેં હવે ખુલ્લો કર્યો છે, તારે બોલવું છે કે હું મારું?
એટલે તું ખૂણામાં બેહવા હું કામ આવ્યો એ મને કહેતો પેલા.
ચો ખૂણા
તું ખૂણો કરે તેલ લેવા, તું પેલા બોલ.
તું ખૂણામાં બેહવા આવ્યો
તું હું મારે જાડી.
જાડી મેસેજ કરતો હતો.
હા ખરેખર તને ખબર ને મારો લાફો કેવો વાગે,
એમના એમના ઉભા ઉભા તું ખૂણામાં બેહવા આવ્યો ત્યાંથી બધું ચાલુ થયું. તું આવ્યો જ હું
ના ના, એ બધું તો પતી ગયું. તું અહીંયા ફોટા પાડતો એના પછી બધું ચાલુ થયું.
ખબર પડી?
તો તે કીધું તું એટલે
ફોટો હું નહીં કીધું, કિશનને પૂછજો, હું કશું કીધું જ નહીં.
તું બોલ ને, બોલ,
આજે ના તો પર્સનલ ના
આજે જ બોલ. પર્સનલી જ છે આ, બોલ. આ પર્સનલી જ છે. એક વખત બોલ બસ, એક વખત ખાલી, એક વખત. ભાઈ બંદીની સોગંદ તને હવે આપણી બરોબર છે, તાર બોલવું કે નહીં બોલવું?
આમાં નહીં બોલાય, આમાં નહીં બોલાય,
ના બોલ. મેં ભાઈ બંદીની સોગંદ આલી તને, હવે તાર નહીં બોલવું ને?
આમાં નહીં બોલાય,
ખાલી ચાલુ કર. મેં ભાઈ બંદીની સોગંદ આલી હો, મારી ભાઈ બંદીની સોગંદ પર તો લોકો ગળો કાપી નાખે.
એ
આમાં નહીં યાર.
અને તારાથી અહીં બોલાતું નહીં,
હું ના નથી પાડતો પણ આમાં નહીં.
અહીંયા જ બોલ.
વિડીયો બંધ કરી દો પછી બોલ.
જાડી જો
ના જાડી જોવે Vlog?
નથી જોતી, ફોન લઈ જવાનો છે ને
હા તો ભાઈ બોલી જા. આપણે ક્યાં બીજી જાડી પટાવવાની છે? પટી જાય હે
આપણે ઓના ભાઈબંધ નહીં.
કોના બોલ ના કે તને ખરેખર હું મારે આજે.
ના યાર આજે ના.
મેં તને સોગન આલ્યા લપોડ હાળા, સુધરી જા.
હું ક્યાં હું સગુનની ક્યાં ના પાડું છું, પણ વિડીયો બંધ કરતો,
હા તો બોલી જા.
આઈફોન બાઈફોન લાવ્યો ભાઈ.
વિડીયો બંધ ના, વિડીયો ચાલુ છે, વિડીયો બંધ કરી દો.
વિડીયો બંધ જ છે, બંધ જ છે. બોલ,
એમાં નહીં,
બોલવું જ પડશે હવે તારે.
એ
બોલ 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 ને, બોલ બોલ અલા.
એમાં ના. ઝરમર ઝરમર વરહે મે,
હારું ગીત ગા, હાલ હારું ગીત ગા.
મને નથી આવડતા.
ના ના ગા, તું ગા, ગીત ગા, ગીત ગા, તને મજા આવે.
શું કરશું, શું ગાઈશું? તુલા કઈ ગીત તો કે
મને નહીં આવડતું ભાઈ.
ગા ગા, જલ્દી ગા, જલ્દી ગા, જલ્દી.
જિંદગી છે સાહેબ, મનમાં ભરીને જીવ, મનમાં ભરીને નહીં જીવવાનું, મન ભરીને જીવવાનું.
હે હા હારું હેડ, આ બજો બોલ. ઘડિયો તું તારે ગાવો તો ગાવ. ઘડિયો ક્યાં ગાવાનો? ઘડિયો બોલ તું ખાલી.
ઘડીઓ ના
કેમ બોલવો તો પડશે.
મને યાર એકચ્યુઅલીમાં માથું દુખે છે.
એક વાર બોલ દે ને પણ હું થઈ જાય.
હા
પણ ઘરનો નામ છે માથું.
કાલે કલર માર્યો.
હારું હો, મારા ખો માખો નાખ, મારા ખો માખો નાખ, બરાબર? હા લે, આ વિડીયો બંધ. હવે જો બોલ.
આઠ એક આઠ, આઠ દો આઠ ત્રણ ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છ છ
આઠ છ છ લાયો લાયો મારા હારા. આગળ બોલ, આગળ બોલ, બોલ તું આગળ બોલ. આઠ એક આઠ, આઠ દુ સોળ, પછી
આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છ બેતાલીસ.
હા આઠ છ મને ઘેર આઠ છ બેતાલીસ થાય? હે આઠ છ બેતાલીસ ક્યારે થાય?
તારો વિડીયો બંધ કરી દે.
બન જ છે, બન જ છે.
હવે લાઈ એની ક્લિપ હાલ.
હાલ
હાલો ના પાડતો તો આપણને લઈ લીધી તારી ક્લિપ ગમે ઈ કરીને અમે. હે
એમાં ક્યાં આખી આવી છે?
આ જેમ
અરે એ જોઈ લે, જ્યારથી તે ચાલુ કર્યું ને ત્યારથી છે.
પણ ક્લિપ બરોબર નહીં આવી, બતાવ પણ બતાવો તો ખરી.
નહીં જો નહીં જોવી આપણે. ચાલ નીકળ. તારા જેવો સાણી સીતા લાગુ તારે હું તારાથી કેટલી એ બુદ્ધિ આગળ છે મારા નીકળે હતી. ખબર નહીં કાકા કશું ચેક કરે છે હવે. કાકા જપો, આ ઉંમરે સુધરી જાઓ હવે તમે તો. હા રેદ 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 રેદ. જો કપડું ચેક કરે છે સાલાઓ, નોનસેન્સ. તમે ખબર નહીં પડતી? જો જો કાકા જો હે क्या करते हो पांडे जी, ये सब नहीं चलेगा यहाँ पे, સમજો યાર. હવે પાછા વળગશો હમણાં, હમણાં હમણાં પાછા વળગશો.
એક બાજુ ફોન ચાલુ.
તું જોજે આગળ. ના હવે આગળ જશે, આગળ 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 વાળી, આગળ વાળા મેનિક્યુ નો વારો.
આગળ પેલા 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 રોટિંગ પકડી.
ના આ તો છોકરાઓને હળી કરે છે. જો આ તો છોકરાઓને હળી કરે છે યાર, આવું ના ચાલે યાર. અમને કઈ કોઈ યાર તમે જપો ભાઈ જપો, હળીઓ કરો છો યાર તમે, આ બધું ના ચાલે.
એ એ રોટિંગ પકડી.
હવે આગળ ગયા એ રાઈથી તો ભાઈ ના મજા આવે.
એ રહી ગયું, રહી ગયું.
એ ના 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 ના, છોકરી સ્કીપ ગઈ. જાડુ જાડુ છોકરી કાકા સ્કીપ કરી.
कैसे कैसे लोग हैं यार.
હું સમજાવ.
તો ભાઈ નીકળી ગયા છે બોપલથી સીધા જવા માટે નિકોલ, અને એક ભાઈ આવે છે. ઓલરેડી આજે બપોરે એક મીટિંગ હતી એ પતાવી, અત્યારે એક મીટિંગ છે, એ મીટિંગ પતાવવાની છે બરાબર. આવતીકાલે એક શૂટ કરવાનું છે, સો આ બધું ખતમ કરીશું. અને હાલ જઈ રહ્યો છું હું ઘરે, ઘરે નહીં સોરી દુકાને બરાબર. અને વરસાદ ચાલુ થઈ ગયો છે હમણાં, કડાકો પણ થયો, વીજળી પણ, અવાજ જબરજસ્ત. અને ખબર નહીં પડતી, આખો દિવસ એટલું શાંતિથી કોરું હતું અને અત્યારે વરસાદ આવ્યો. કંટાળો, બોરિંગ થઈ જવાય અમુક વખત આ વરસાદથી. ના પેલા ફોન આયા, ચલો ભાઈ પેલા ઉસકો બાત કરી લેતે. બહુ દિવસ પછી એક લુખું તત્વ અહીંયા પધાર્યું છે, સામે આવ્યું છે જ્યારે, ત્યારે મનની અંદરથી ઘણી બધી ગાળો નીકળી રહી છે.
સામે આવ્યું છે
પણ આ Vlog ફેમિલી Vlog છે એટલે કાંઈ બોલાતું છે નહીં અમારાથી.
અને મને કે ફોન કેમ નથી કરતો?
માન મર્યાદાને મોભો અમારે જરાક રાખવો પડે. હે વોટસન?
મને કે આ દુકાને આવીને કે તું કેમ આયા પછી ફોન નથી કરતો એમ.
હા એન કે તું સરસ વાત ઉભરે ઉતાર બાજુ જ લાવ ડાયરેક્ટ કેમેરો આમ કરીને.
મેં કીધું તું બી કરી શકતો હતો ને એમ, તને તું બી કરી શકતો હતો.
હા બસ, હા મેવાળા નહીં બતાવો હમણાં, સો ટકાની વાત છે
બસ બસ, તમે બી ફોન કરી શકતા હતા, તમારી જોડે બી ફોન હતો, રિચાર્જ ના હોય તો કઈ દે અલગ વાત, એ કરી છોકરીઓને કરવાના રિચાર્જ છે ને આપણે કરવાના ફોનનો રિચાર્જ નથી.
તો એ કર નાખીએ. હે અને હા, તને ખબર પડી ગઈ એલા આ બધી? એ લુખું તત્વ બીજું કોઈ નહીં પણ આ છે. હમણાં જ મેં અહીંનું પોસ્ટર હતું તારું તે દિવસે, હમણાં બે દિવસ પહેલા બધું ચેક કરતો હતો ને એમાં તારું પોસ્ટર દેખાયું.
કઈ નહીં.
ખબર આટલે આપણે આપણું ગામડુંમાં જ હતા કદાચ, બહાર હતા, ખબર નહીં ક્યાંકનું પોસ્ટર છે.
ના ભાઈ ના, બોક્સ રમવા આવે છે બાજુ.
હા, બસ બોક્સ રમવા આવ્યા હતા ત્યારનું કંઈક પોસ્ટર હતું.
બોક્સ રમવાનો ટાઈમ છે.
ચાલુ હા, એ તો વર્ષો વીતી ગયા.
હા, યસ બ્રો, એ જ વાત કરે છે ને, વર્ષો વીતી ગયા તારા અહીંયા, એ જ વાત ચાલે છે એકચ્યુઅલી.
આપણે બોક્સ રમવા ક્યારે આવ્યા હતા અહીં?
બરાબર વાત.
મને બી વરસ નથી થયું જાય એમને આવવાનું.
You know થોડોક સ્ટક.
હા, વરસ તો મારા બ્રોને નહીં થયું. તારા સ્ટક રહેવા દે ને, રહેવા દે બ્રો,
તું એ લવલી ને બીજી ને તારા સ્ટેપ બધા કરાવજે. એને નીચે
એ બધું રહેવા દે એકચ્યુઅલી તું.
એકચ્યુઅલી એને ખબર જ છે, એટલે આપણે તને કહેવાની જરૂર
હા, એકચ્યુઅલી મને બધી જ ખબર છે. બસ
ખબર નથી, અમને ખબર પડી જાય છે.
આયરો આવ્યો તો બે દી પહેલા નિકોલમાં
નહીં. આવ્યો, માં કસમ નહીં આવ્યો. જા,
બર્થડે ઉજવવા આયા.
આવ્યો તો એવું લાગ્યું. મેં સ્ટોરી જોઈ હતી ને તારી,
શરત મારી દઈએ આપણે, શરત મારી દઈએ. જો ને નિકોલમાં
હા, હતા ખરા સ્ટોરીમાં.
હે ને, સ્ટોરી જોઈ હતી મેં.
હા, સ્ટોરીમાં હતા, સ્ટોરીમાં તો હતા.
નિકોલ, એક મિનિટ, નિકોલ હોય ને તો તું કે એને હારી જવું.
હા, એટલે ઓઢવ, નરોડા,
સ્ટોરી જોઈ હતી, તન્મયની સ્ટોરી જોઈ હતી, એ કહું.
ક્યાંય નહીં, ઈસનપુર હતો,
અચ્છા ઈસનપુર જ હતી.
હું ઈસનપુર જ હતો.
હા હા, અરે અમે તો ના ના પાડતા નહીં હું જોઈએ
તન્મયની સ્ટોરી જોઈ હતી.
અરે યાર, હું નિકોલ નતો, મેં તને કીધું
એમ. એટલે અમને એવું લાગ્યું કે તું
અમે ખુદ
હું નિકોલ નતો
નિકોલ આવ્યો હતો.
અમે ખુદ સ્ટોરી રાખી હતી.
એમ.
Yes yes bro, yes,
આપણે ખોટું ક્યાં, નિકોલ નતો તો નતો આવ્યો તો કઈ, અને આવ્યો તો દુકાને આવ્યા વગર બને નહીં કે ના આવ્યો, ખોટી વાત નહીં કરવાની.
okay,
મહિના આ મહિનામાં તો આવ્યો જ નથી નિકોલમાં કે.
ક્યાં પૂછી લે ક્યારે ખાસા ટાઈમ તો
હમણાં તો મેં નથી જોયા ઘણા ટાઈમથી.
વાંધો નહીં. હાલો, હું મણિનગર આવ્યો હતો કાલે, પણ મેં તને ફોન ના કર્યો.
જોયું ને, અને મને ખબર ના પડી.
तो उन्नति पटेल के लिए पार्सल हमने ले लिया है, પાર્સલ સુવિધા ઉપલબ્ધ હે અભી. હમણાં તો ઉન્નતિના પાર્સલ લઈને જ જવા પડે છે, બરાબર છે. છોકરું બીમાર થઈ ગયું છે એટલા માટે. બંધ કર ને ભાઈ, કોપીરાઇટ આવશે મારે. પાછા બીમાર છે તો કે મેં ધ્યાન જતો જોઈશે. મેં કીધું સારું, કશો વાંધો નહીં. સો ચલો, આજે બિદલાની અણી કાઢવામાં આવશે,
હા.
બરાબર. ઘેર જઈને ઉન્નતિનો સહારો લઈ લઈશું આપણે. આને આને આના આટા લઈ દઈએ આજે. Let's go. Madam, parcel આવ્યું છે તમારું. એકચ્યુઅલીમાં tiffin service, Kishan Patel tiffin service દ્વારા તમને પાર્સલ પહોંચાડવામાં આવ્યું છે.
Thank you.
હવે જરા Part time job ચાલુ કરી છે અત્યારે મેં, બરાબર છે.
Part time job.
So payment madam online offline નથી, રેસ્ટોરન્ટમાં હું ચૂકવીને આવ્યો છું અત્યારે, એટલા માટે.
આપી દીધું છે ને. હા, તો કઈ નહીં, તમને આપ્યું હતું ને લાસ્ટ ટાઈમ.
લાસ્ટ ટાઈમ નહોતું આપ્યું મને મેડમ. ડિલિવરી ચાર્જ સાથે, બરાબર, હજાર રૂપિયા પેટ્રોલ બળ્યું છે અને આના દોઢસો રૂપિયા,
મેં નતું કીધું થાળ લેવા આવજો.
અગિયારસો ને પચાસ રૂપિયા તો તમારે આપવા જ પડશે. અને ડિલિવરી કરવા હું આવ્યો દસ હજાર એના, એટલે
તમને નહોતા બોલાયા.
તો તમારે સ્પેસિફાઈ કરવું હતું અંદર કે Kishan Patel ના આવે ના કે મોંઘું પડશે અમને એમ.
અમને ખબર નહોતી કે Kishan Patel ડિલિવરી કરવા માંડ્યા છે.
હા, પ્લીઝ.
અલે યાર, મને એમ થઈ ગયું, મેં કીધું બાડી છે, બાડી, મેં લાવો મારે દેવા દે. બાડી કો પડી ગાઈઝ અભી અભી.
વોટસન, તમારા કપડા લઈ લો, રાતે વરસાદ આવશે.
જો અમે બધા છે ને અડદની દાળ અને બાજરીનો રોટલો ચોળી બોળીને ખાધો છે, એટલે છે ને પોણી નહીં પીવાયું એટલી જગ્યા નથી મારા તો પેટમાં. તો દીપ દિલીપ છે, વોટસન છે, આ લોકોને ખવડાવી શકે છે.
નહીં ખાઈ શકું આટલું બધું યાર.
બરાબર છે, ખા લો ગાઈઝ. अब भाई को नहा लो, बाद में देखते हैं क्या करते हैं। सो, अभी मुझे यहाँ पे पिच पे थोड़ा सा भेज दिखता हुआ, मतलब वो पोता किया है, सो उस वजह से यहाँ पे पिच गीली है और स्विंग ज्यादा हो सकती है आज गेंद।
स्विंग ज्यादा होएगी।
और आज बहुत दिनों के बाद बारी आई है वॉटसन की खुद, और कल इस इंसान ने हमारे वीडियो अच्छे से उतारे नहीं थे।
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
और यहाँ पे गेंद, पहली गेंद प्लेड किया और उन्नति पटेल કોઈ બીજા ડાઘા ના પાડતા તમે જે છે એને કાઢજો માત્ર. ઠીક છે, ઓકે ઓકે, સરસ.
નહીં બોલ નહીં આવે. આપણો કમ્પ્લીટ આ
ચલો यहाँ पे ઓએ ચલો ચલો ચલો, નો પ્રોબ્લેમ નો પ્રોબ્લેમ.
તું આગળ ઉપર કિસ્સા સાથે ક્યાં?
હાલા ચલ ને ભાઈ, નાખ ના તારે બહુ હાથમાં ફોન છે, ફોન પડી જાય. ચલો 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 ચલો, બરાબર છે બરાબર છે, આપે છે વોટસન આપશે. એવો બોલ નતો આપવાનો, ભૂલ કરી ગયો બકા તું. એના માટે બોલર પર એટલો વિશ્વાસ જોઈએ ને આગળ ઉભરવા માટે, મન તારા પર જરાય નથી. એ વોટસન જોઈને આયરો ખાઈ જાય અહીંથી હો, આ તને કહી દઉં છું, જોઈને આયરો ખાઈ જાય.
અરે અંદર આમ નાખવાનું કે.
હું થયું દિલીપ? હા, ઘડિયાળ તૂટી તો આપણી આઈ બની. ઓએ ગેંદ ઘૂમી યહાં પે, ઘૂમી ઘૂમી. તો ટૂંકમાં એક સોંગ ઉન્નતિએ સાંભળ્યું છે હવે, અને એમ કેવું છે કે સોંગ હું કરું છું નથી તારે
ના, એ નહીં.
સર્ચ કરું છું.
ના ના, આમાં આમ બીજી બાજુ જવા દે.
સર્ચ કરવું છે. હમણાં એક નવું મૂવીનું સોંગ આવ્યું છે, એના રિલેટેડ કે ઉન્નતિ કે આવું સોંગ મેં સાંભળ્યું હતું.
પોસ્ટર જોઈને યાદ આવશે તને.
દે દે કિસી કો હમ,
હવે એ સિંગર, ઓ સિંગર, તને ખબર બીજલા ઉન્નતિ સિંગર છે?
એવું છે ને,
ગાય.
ઓ ઉન્નતિ, મારા બ્લોગમાં કોપીરાઇટ આવશે.
એટલે જ કહું બે મિનિટ ખાઉં. ના, પણ કશું દેખાતું નહીં, આટલું માથું દેખાય ના.
ના ના, તું ગાતો સોંગ, તું સોંગ ગાને એક એકલા બીજલા સાંભળવી છે. તો નવરી છે ગાઈસ.
આમાં જ છે લગભગ.
સો આપણે Vlog ખતમ કરીએ છીએ અને મને અહીંયા મચ્છર મારવાનું કામ આપી દેવામાં આવ્યું છે, બરાબર છે.
આપ્યું નહીં, મેં જાતે લીધું છે.
સો હું અત્યારે આનાથી ફૂલ રેકેટ રમી રહ્યો છું. So guys, bye bye, good night, do whatever you.
બોલની જગ્યાએ સામે મચ્છર છે.
હા, એવું મેં એઝ્યુમ કરી લીધું છે, ખબર છે તમને. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય.
વાગી જાય ને તો વાળ ઊંચા થઈ જાય.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.